જેને જેનો આશરો એને એની હોત સાહેબ આજ જે કઈ આના મહેમાન થઈને આવ્યા છે હું ને તમે બધા એક એના નામથી આવ્યા છે સાહેબ અને સાહેબ આ કદાચ કડવો કાંટો વાગે કોઈને ખાટો હોડકાર આવે ને તો એ ખોટ મારી લીમડા વાળી મેલરી ને બેસે કારણ કારણ

આજ ભાલાની રૂઢી ભૂમિકાની માલિપા અને એમાં પચ્ચમ ગામના ટીંબાની માથે એક મારી મેલડીના નામના માંડવાનું છે અને હે ત્રિલોકનાથા નહીં પણ દેવ સભાથી માંડીને ઇન્દ્રનો નો દરબાર થી માંડી ને અમલોક હું દોઢ હજાર જે દિવસની આપી દઉં સાહેબ એ દિવસની માલપા એ ગામની માલપા સ્મશાનમાં અગ્નિ પ્રગટ ન થાવી પડે નહીતર મને મેલડીને કોઈ માને નહીં સાહેબ મેલડી એક એવી એની એક દેવ છે કે આના નામથી કદાચ તમે તમારું વાહન ક્યાંય મેંગ્યું ને સાહેબ એમાંથી નહીં જો હળી ઘટે તો તે મેલડી ઘટી ગઈ કહેવાય સાહેબ મેલડી કાંઈ ઘટવાનો દેશ

એ મેલડી છે જેમ હુબકો ભરે ને એમ જ પાછી બટક્યું ભરે બટકું ભરે તો કોઈ સાહેબ તમારી હાથ પેઠી પંખી ના ના એવા પંખીના માળા જેવડા ગામમાં સાહેબ આજનું જે આ પચ્ચમ ગામ છે આવડા એક ગામની માલભા જોકે અહીંયા ફેરી આવતા હોય જે કપડા વેચવા વાળા ફેરિયા આવતા સાહેબ નાના ઓછા બજારે બજારે અવાજ પાડે કોઈ કાપડા લ્યો કોઈ ઓઢડા લ્યો કોઈ કાપડા લ્યો સાહેબ અત્યારની આપડી બેનું દીકરીઓ જે સાહેબ બ્લાઉઝ પહેરે છે પહેલા સમય ની અંદર બધો કાપડાનો વ્યવહાર હતો કાપડા પહેરતા સાહેબ પણ એક બાજુ મારી ઉગદાના ફોરની મેલડીનો માંડવો ગામની માલપા નખાઈ ગયો છે સાહેબ પણ કાયમ માટે જે ગામમાં વેસવા માટે આવતા હોય ને એટલે આખું ગામ એને બેનું દીકરીઓ નાના મોટા બધા ઓળખતા હોય ફેરિયા ને કારણ કે કાયમ આવે એટલે એને આખું ગામ ઓળખતું હોય એક બાજુ ઓંછડીની માલપા મારી મેલડીના નામનો માંડવો નખાઈ ગયો છે ડાયરો બેઠો છે બેનું દીકરીઓ બેઠા છે અને સાહેબ ફેરિયો બજાર નીકળ્યો ને એટલે ભુવાઈ એટલું કીધું કે યાર ફલાડા ભાઈ માંડવો છે દર્શન કરીને જાઓ આજ સાહેબ આપણે આવ્યા છે ને આના વિશ્વાસ થી આવ્યા છે આ એની ઉપર તમને એક વાત લઈ જાઓ છું વિશ્વાસ મેલેડી નો કેવડો ભુવાના મોઠા માંથી અવાજ નીકળ્યો કે ભાઈ ફણ એકવાર સાયકલ અહીં ટેકાવી દીયો ચા પાણી પીને મેલડીના દર્શન કરીને વ્યાજો આજ તો માતાજીનો નવરંગો માંડવો નાખ્યો છે એટલે સાહેબ ગામડાની માલવા જે કાઈ ફેરીયો સાયકલ લઈને ફેરી મારતો ને એને સાહેબ દીવાલની ઓચે દીવાલના ટેકે સાયકલને ટેકાવી એમ નામ થેલા છે વાયે પાછળ કેરિયર પાછળ નાનો એવો કપડાનો બચકો છે સાહેબ મેલડીના નામના માંડવાનો વાયક આવ્યો એટલે મેલડીના ભરોહે બજારમાં સાયકલ મેકી અને જઈ અને ફળિયાની હો હરવો બે નું બેઠા એની હો હરવો જઈ અને જ્યાં ભુવા બેઠા તા હોસરી માં મેલડી ના નામનો પાઠ પૂર્યો હતો અને પાટ માથે તેત્રી હે દેવ બાવન વીર સોહાઠ જોગણી નવ લાખ લોબરિયાળી નું આયોજન આહવન થઈ ગયેલું છે ત્યાં જઈ ફેરિયો બેઠો માં મેલડી દર્શન કર્યા એક રકાબી ચા પીધો સાહેબ અને એ સમયમાં જે સલમ અને હોકાનું સલન હતું

એ બાર ગામના ફેરીએ કાંઈ બોલ્યો નહીં કારણ કે રોડો અવસર છે બેનું બેઠા છે ભુવા ભક્તો બેઠા છે ત્યાં જઈને રોવું તો ભૂંડો લાગુ અવાજ કરું તો ભૂંડો લાગુ મારું છોરાઈ ગયું એમ કહું તો મારું તો માધ્યમ ઘટે પણ મારી પહેલાં માંડવામાં બેઠેલી મેલડીનું માધ્યમ ઘટે કોઈ માણાને ને ન કહેવાય પણ સાહેબ માતાને તો કેવાય હો એટલે સાયકલ નું હેન્ડલ પકડીને એટલું કીધું કે એ મા માડી હું દુબળો છું ગામડું ગામડું ફરી અને જે કઈ વેપાર થાય એમાં મારા બાળ બચ્ચા નું ચલાવું છું હું દુબળો છું પણ માંડવામાં બેઠેલી મેલડી તું દુબળી નથી હો બાપ માણા ની નજર કદાચ દિવાલ ની વલી બાજુ હું થાય માણાને ને ન ખબર પડે પણ મેલડી તને તો આખા વિશ્વની માલપા તારું નજર ફરતી હોય શું થાય છે ને શું નથી થાય પણ મેલડી તને હું બીજું તો કઈ નથી કેતો પણ તારા માંડવાના વાયક થી જો હું આવ્યો હોય તારા માંડવાના વાયક થી આવ્યો હોય ને તારા દર્શન કર્યા હોય તારો એક રકાબી તારા માંડવાની નીચે પ્રસાદી રૂપી ચા મારા પેટમાં પડ્યો છે મારી મેલડી તને બીજું તો નથી કઈ કેતો પણ દસ કાપડામાંથી ચોરાઈ ગયા છે

મારી સાયકલ લઈ અને ડગલું માંડતા પહેલા એટલું કઉસ છું ખરેખર મેલડી તું જો માંડવામાં બેઠી હોય ને તો જે મારા કાપડા લઈ ગયા છે ને એ કાપડા ને શરીરની શરીર ની માથે બાઈ પહેરે બાઈ કાપડું પહેરેને જો એને ગાંડી કરીને ધૂણાવી નહીં તો તું મેલડી અને ફેરીઓ સાહેબ ન્યા થી પછી ગામ વેપાર કરવા નો ગયો બીજી બજારે ફરવા આંટો મારવા નો ગયો પણ સાયકલ માથે બેન સાહેબ સીધો એના ગરીબ આંગણે પોતાના ગામ ભેગો થઈ ગયો હાંજ પડી સાહેબ સંધ્યા ઢળી ગઈ વાળું સમય બન્યો આખા પરિવારે વાળું કર્યું ફેરીએ એવું કીધું નથી કારણ કે સાહેબ એને નજરે તરે એક બાજુ માંડવો નજરે પણ મેં હમણાં કીધું સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી રાજવિધિ ગઈ આખી રાત ડબલ ડાકલા વાગ્યા ભુવાન ભગતો ધુણ્યા મેલડી ના નામ ખમા ખમા થઈ પણ સાહેબ રાત વિધિ પાંચક વાગ્યા એટલે રાવણ દેવે ડાક બંધ કરી ભુવાને કીધું ભુવા તમે નાઈ ધોઈ કમ્પ્લેટ થઈ જાવ હમણાં વહેલા પરોડીએ વહેલા છ સાડા છ માંડવો વધારવાનો સમય છે સાહેબ ભુવા નાઈ ધોઈને પિયાલો તૈયાર થયો જોજો મેલડી શું કરે છે એક બાજુ આખા પરિવાર તૈયાર થાય છે સાહેબ વેલા પરોડીએ માતાજીનું ભાણું જમાડવાનો સમય છે આદમી નાહી ધોઈને તૈયાર થઈ ગયા બેનું બાયુ નાહી ધોઈને તૈયાર થઈ ગયા પણ જે કાપડાની ચોરી કરી હતી સાહેબ એમાંથી ત્રણ બાયુએ કાપડા દસ કાપડામાંથી ત્રણ બાયુએ ભાગ પાડેલા છે એ ત્રણેય બાયુ નાહ ધોઈને ઓલા નવા ચોરેલા કાપડા દેહની માથે પહેરી માથે ઓછણા ઓઢી અને પાછી બતિયું મળીને એટલું કીધું હાલો હવે માતાજી ને માંડવાની થામલી બતાવશે કે ઘરેથી નીકળી ઊભી બજારની માલપા પણ ગોખલામાં બેઠી બેઠી મારી મેલડી જોવે છે હોસે શું કામ મારા માંડવાનો મહેમાન બની ને એવો આહુડા પાડી નીકળ્યો નો હિસાબ ન આપું ને પાણું પીવું ને મારે મેલડી ને પાલક માં બેઠી બેઠી માંડવાની હેઠે મેલડી વિચાર કરે ભાણું પીવું કરું કે ભાણું મેલડી કે દુનિયા દુનિયા ના સ્વર બની દુનિયા જીવવા દે પણ મારી મેલડી નો સ્વર બને જો એને જીવવા દઉં તો હું મેલડી નો હોય વાત કરતા વાલા કે સાહેબ પરિવાર આખું કુટુંબ ફળિયાની ની માલપાસ એક બાજુ બેન બેઠા એક બાજુ ભાઈઓ બેઠા રાવણ દેવ હાથની માલપા ડમર ડાક લઈ હાંગા માચી સાહેબ પેલા ખાટલીઓ આ સ્ટેજ તો સાહેબ અત્યારે રૂપિયા છે બધું છે પેલા મઢ હોય ને બે ખાટલી રાખતા સાહેબ જેને હાંગા માછી કહેવામાં આવે ભુવા માટે આસનનીયું પાંચલ્યું લોબડી ખંભે લઈ રાવણદેવે ભુવાને ચાંડલો કર્યો પોતાના કપાળે કર્યો ભટિયાર ને કર્યો ભાણું તૈયાર કરી માથે ઊંડો ઢાંકીને પછી રાવણદેવે હાથમાં ડાક લીધી સાહેબ പിയലി വേളാദേവി മാറി മേലി Olá, meu marido સાહેબ મોરલો કળા કરે વાળ ઉભા થઈ ગયા સાહેબ વાળ ઉભા થઈ ગયા પેલો જ બોલ એટલો હું મેનડી બોલું ખમા ભગવા બેગ ને સાહેબ એ કઈક અમારી અમારા પૂરવ ભવ ની કમાણી છે સાહેબ લાખો રૂપિયા ના માંડવા તમે નાખો પણ ભગવતીઓ આવે પેલી ખમા અમને કે છે આ એનો અમને પાવર છે સાહેબ ખર્ચો ભલે કદાચ આજે અહિયાં ઘનશ્યામભાઈ ને નામ ઘનશ્યામભાઈ સાહેબ કદાચ પચાસ હજાર કે લાખ રૂપિયા નાખી અને વાપર્યા માંડવો હારો કર્યો પણ સાહેબ દેવ આવે એટલો પેલો હાથ અમારી પણ એ હા ભાઈ હું મેલડી બોલું છું તે જણ ને ટકોરો નો એમ મને મેલડી ને તારું વેણ છે ને તારું મેલ તારું વેણ મને મેલડી ને સાચી લાગે છે એ બાપ લાય મારો અમર પિયાલો સાહેબ પઢિયારે નીચે નમીન માનું ભાણું આમ હાથમાં લઈ અને પઢિયારે કોળીઓ ભરીને ભુવાની આમ મોઢામાં માં આમ લાંબો કર્યો ને મારી મેલડી એટલું બોલી એ ભગવા ભે પિયાલો પીન ચોપડો વાંસુ પીજા પેલા વાંસુ બોલજો બાપ દેવે ડાક નીચે મેકી બે હાથ જોડીને મેલડી ને એટલું કીધું કે હે મારા દયા ના સાગર હે અખિલ બ્રહ્માડ ની ભાન હે માડી હું તો એક તારો હું પણ જો માં આજ અમર પિયાલા ની વેળા છે ને અમર પિયાલો ભાણું પી અને અમીનો વોટકાર લેને તો મારી વેણ ને ગળી નો જાતી જે તારા કે વેણ નીકળે ને આખો પરિવાર મારી બેઠું તારી વસ્તી બેઠી છે ભગવા બેખ લાય મારું બાપ ત્રણ કોળિયા ભુવા પડિયાર ભુવાના મોઢામાં આપ્યા બે કોળિયા પોતાના મોઢ મોટામાં લીધા સળવું કરી પાણી પી મારા ભગવા ભેગ હવે હું મેલડી એક વાત માંડું ગાંડા દુનિયાની ની કોઈ મારી આમ લાંબી આંગળી કરે અને જો પોસા નો હિસાબ નો આપું તો હું મેલડી ને ફટ ગયો અને પછી સાહેબ પઢિયાર ના હાથમાં જે પાણીનો લોટો હતો ને ભુવાઈએ હાથ ની માલિપા જમણા હાથમાં માં આંતળી ભરી અને બાયુ બેઠી હતી સાહેબ એની સામે આમ કરીને આમ પાણી ની ઉડાડીઓ ઉડાડી હોય સાહેબ ઉડાડી પણ ઓલા ત્રણી જે ચોરેલા નવા કાપડા પહેરીને બાયુ આવી હતી એના ખોડિયા ની મારી માથાના વાળ થઈ ત્રણે બાયુ સાહેબ માથાના અંબોડા જે વાળેલા હતા આંબોડા સોડી ઉઘાડા માથે અને જે હાડી હતી સાહેબ એની કેડ વાળી અને બાયુ જે ટોળું બેઠી તેમાં એ ત્રણેય બાયુ ઊભી થઈને હવળા ને હવળા મૂડી રાહડા લેવા

દુનિયાની ની માલપા ચોરી થાય ને કોઈ હોગ આવી વાટે ખાલી મને એક દીવો માને ને તોય હું શોર ને મારું ઈ મેલડી છે મારા માંડવાની થઈ હું આજ મેલડી તને છું સાહેબ મારા માંડવામાં સોરી થઈ આટલું કીધું ને ત્યાં તો આખું કુટુંબ એક કાન્ય થઈ ગયું કોઈ દરદાગી જોવા મંડ્યા કોઈ વીટકું જોવા મંડ્યા કોઈ ખિસ્સામાં જોવા મંડ્યા

ત્યારે ભુવાએ ધૂણતા ધૂણતા એટલું કીધું બોલી ત્રણેય લે ને સાહેબ એ ત્રણેય બાયુ ને માંડવાની નીચે લાવ્યા માંડવાની હેઠે લાવ્યા ને ભુવા એ છે સાહેબ એ બાયુ એક એક લટ આમ લઈને એક એક લટમાં ગાંઠ મારી

એ ભુવા હું એક આ માંડવા ને ધણિયાની માતા મેલડી તારી દેવું શું હું તારો મુજાવર આ પઠિયાર અમારા ખોળિયા ને બાયુ ના આવવાનું કારણ કે સાંભળ મારા ભુવા બાયુ બોલે છે હો સાહેબ સાંભળ ભુવા કાલ ગામની માલપા કપડા વેચનાર ફેરિયા ને તે હાથ પાડીને ચા પીવા માટે મારા માંડવાનો મહેમાન બનાવ્યો ને હા માં વાહ એ મારી મેલડીના ભરો હે એની પાસે જે સર સામાન હતો ને સાહેબ એ મારી મેલડીના ભરો હે બજારની માલમાં સાયકલ એમ ને રેઢી મેં કી મારા માંડવાનો મહેમાન થયો મને પગે લાગ્યો એક રકાબી મારા માંડવામાં ચાપી અને આહીથી બહાર નીકળ્યો ને એની સાઇકલની હારે જે એના વેસવાના કપડા હતા ને એમાંથી દસ કાપડા ચોરાઈ ગયા હતા હું મેલડી કહું છું

દસ કાપડા ચોરાણા છે દસ કાપડા ની ચોરનાર જે કઈ હોય મારું પહેરે આ ત્રણેય બાયુ એ પહેરેલા કાપડા ને એ ત્રણેય બાયુ મારી શોર છે કાપડા વાહે કાપડા ની કહે હું મેલડી

અને સાહેબ દસે દસ કાપડા લઈ અને માંડવાની નીચે આવીને ઓલા ફેરિયાને બોલાવી એના પગમાં મેકીને ત્રણેય બાયું ત્રણ વાર બોલ્યા હો સાહેબ અમે તારા શોર અમે તારા શોર અમે તારા શોર બાપ અને સાહેબ એ વખતે એક પછેડી અને હવા રૂપિયો રાણી શિકાણ એ વખતે પેરામણી કરાવી અને તેથી ત્રણેયને ફેરિયા માથે હાથ મેક્યો ને પછી માતા મેલડીને પગે લાગ્યો ને ત્યારે ભુવાના ખોળી આવીને એટલું કીધું કાબાપ મેલડી લાંબી આંગળી કરી હતી સાહેબ હક ની લાંબી આંગળી કરી ને મારા કોઈ બની ના આવે અને એનું સોરાય અને જો સોર ને હાડા તણી દી થાવા દઉં તો હું મેર